રામ રામ ને સીતારામ ડાયરાને સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. સવારના 8 વાગી જશે આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે અને અત્યારમાં બટાકામાં ઓટો મારવા આવ્યા છો. બટાકો માઇક્રો આચાચેટ બટાકા કેવા છે તમને બતાવું વીડિયો. આપણે બટાકામાં ઓટો મારી રહ્યા છે. બટાકામાં માઇક્રો આચાચેટ કેવા છે ને એ કોમેન્ટ કરજો. ફાઇનલી આપણે આર્યો બટાકા છે, આમાં માઇક્રોરાજ આચ્યું હતું 29 તારીખે આચ્યું હતું માઇક્રોરાજ. અને આ રીતે માઇક્રોરાજ. અને આપણે આપણા બટાકાની બાજુમાં એડા છે અને આ રીતે જીરું છે. હજી જીરું હજી ઉજ્યું નહીં, ઉગવાનું ચાલુ છે, ચકચક ઉજ્યું છે. એટલે આપણે જવાનું છે દિયોદર અને બાઇક સર્વિસ કરાવવા. કહેવાય. આપણે દિયોદર બાઇક સર્વિસ કરાવવા આવી ગયા છે. આ છે શોરૂમ.
અત્યારે મોબાઈલ રેગ્યુલેટર અમે કરી બહુ ફિટ કરી. પછી તગડો ઓટોમેટિક બંધ થઈ રહ્યો ચાલુ ચા હાટું.
ફાઇનલી આપણે બાઇક સર્વિસ કરાવી દિયોદર બજારમાં નીકળી ગયા છે. ફાઇનલી આપણે જવા જઈએ છે. Khoda bus station.
ફાઇનલી ગાઈસ, આપણે બટાકામાં ખાતર નાખવા આવી ગયા છે અને અરે બટાકામાં ખાતર નાખવાનું છે. અરે બટાકા. ફાઇનલી ગાઈસ, જો અમે ખાતર નાખવાનું બટાકામાં ચાલુ કર્યું છે. આવી રીતે આપણે નાખવાનું છે ખાતર ઓળો ઉપર. ઘણા ઓળો બી નાખતા હોય છે, ઘણા ફુવારા માગતા હોય છે, ઘણા દરેડતા હોય છે, પણ આપણે દરેડતા નહીં, આપણે ઓળો બી નાખવાનું છે. જય માતાજી. એટલે ગાઈસ, આપણે ખાતર નાખતા હતા, હળદમાં આવી ગયા, નાખવાનું ચાલુ જ છે. બોલ, હાય કરો. કેમ મેળ હે હે. હા, હારી બે નોખતો આવ્યો એકા ને એકા ના એ નોખો ને. ફાઇનલી આપણે ખાતર નાખી રહ્યા છે અને હવે આપણે જવાનું છે ઘરે નાહી ધોઈ. ફાઇનલી ગેસ વધના 6:30 થઈ જાય અને આપણે હવે જવાનું છે દૂધ ભરાવા ડેરીએ. હવે ટાટા કે, ટાટા કે, ટાટા કે, ટાટા કે, ટાટા ટાટા. અને બધું દૂધ ભરાઈ આવું અને આપણે દૂધ ભરાવા જવાનું. હોજના 1 વાગે આવ્યા હતા, મને 6:30 થઈ ગયા, દૂધ ભરાઈ ગયા. લે આવો.
અમે આવા પડે.